दिल है छोटा सा, छोटी सी आशा, मस्ती भरे मन की भोली सी आशा, चांद तारों को।
જય માતાજી. તો આપણે એક ન્યૂ ચોલી આપણે કટિંગ કરવાની છે, જે કેવી રીતે સિમ્પલ રીતે થઈ શકે. તો મેં આ નેટનું ફેબ્રિક લીધું છે, જે બહુ મસ્ત ડિઝાઇનનું અને ખૂબસૂરત ડિઝાઇનનું છે. તો આપણે હવે કટિંગ કરી લઈએ. તો ઉપરલો ભાગ છે તે આપણે 20 ઇંચે રાખવાનો છે. તો આપણે 20 ઇંચ આવી રીતે સિમ્પલ રીતે માર્ક કરી લેવાનું છે અને આ 3 મીટર છે તેને મેં આવી રીતે સંકલીને રાખેલું છે. તો આવી રીતે લાઈન ડ્રો કરી અને આપણે કટિંગ કરી લેવાનું છે. તો સિમ્પલ રીતે આપણે આવી રીતે કટિંગ કરી લઈએ. તો આવી રીતે કટિંગ કરી લેવાનું છે અને આવી રીતે રાખશું તો વધારે આપણે લાઈન ડ્રો નહીં કરવું પડશે. તો આ ટાઈપથી મેં લાંબુ કટિંગ કરી લીધું છે. તો આપણે ઉપલો ભાગ આવશે. તો આ ટાઈપથી આપણે ઉપલો ભાગ કટિંગ થઈ ગયો છે અને હવે એનો નીચેનો જે ઘેર છે તે આપણે કટિંગ કરીએ. તો આ મેં 2.5 મીટર કાપડ લીધું છે અને આવી રીતે 4 વડું મૂકેલું છે. તો આ ટાઈપથી આપણે આને 13.5 ઇંચની લંબાઈથી આપણે કટિંગ કરવાનું છે. તો પેલું જે કટિંગ કર્યું હતું તે જ રીતે આપણે આ કટિંગ કરવાનું છે. આવી રીતે લાઈન કરી અને એક લાઈન ડ્રો કરી અને કટિંગ કરી લેવાનું છે. તો આ ટાઈપથી આપણે કટિંગ કરી લઈએ. તો હવે આપણે નીચેનો ભાગ છે જે ઘેરમાં છે, તો જે વધનું કાપડ હતું તેને આપણે 11 ઇંચ કે 11.5 ઇંચે આપણે લાઈન ડ્રો કરી અને કટિંગ કરી લઈએ. તો આ ટાઈપથી કટિંગ કરી લેવાના છે બે પટ્ટા, જેના કારણે નીચેનો ઘેર છે તે બહુ વધારે આવશે. આ ટાઈપથી આપણે કટિંગ કરી લેવાનું છે. પૂરું ચોલીનો ઉપરનો ભાગ છે તે કટિંગ થઈ ગયો છે. તો ઉપલો ભાગ આપણે 20 ઇંચે રહેશે, વચલો ભાગ આપણે 13.5 ઇંચ રહેશે અને નીચેનો ભાગ છે તે 11, 11.5 ઇંચ રહેશે. એટલે ટોટલ લંબાઈ આપણી 42 ઇંચ આવી જશે અને ઉપર થોડોક નેફ આવશે. તો હવે આપણે નીચેનું પ્લેન ફેબ્રિક લઈ લીધું છે, તેને આવી રીતે ત્રાસી રીતે મૂકવાનું છે. તો આ ટાઈપથી ત્રાસી રીતે મૂકી અને ઉપરના કમરના ભાગને આપણે 10-10 ઇંચ માર્ક કરી લેવાનું છે અને જ્યાંથી 10 ઇંચ લીધું છે ત્યાંથી આપણે 42 ઇંચ આપણે માર્ક કરવાનું છે. તો આ ટેપથી ત્રિકોણમાં આવી રીતે 42 42 ઇંચ માર્ક કરી લેવાનું છે અને આવી રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. તો વધનું જે નીચેનો ભાગ ઘટે છે તેની અંદર આપણે કળી ચડાવવાની છે, પણ પહેલાં કટિંગ કરી લઈએ. તો આ ટાઈપથી મેં કમરનો ભાગ અને ગોળ ઘેરાઈમાં કટિંગ કરી લીધું છે. તો આ ટાઈપથી કટિંગ કર્યા બાદ જે આપણે કળી ઘટે છે તો આપણું પ્લેન ફેબ્રિક બીજું પડ્યું છે તો એને આવી રીતે સિમ્પલ રીતે મૂકી દેવાનું છે. સરખી રીતે ગોઠવી અને કળીના ભાગનું આપણે કટિંગ કરી લેવાનું છે. સહેજ વધારે અડધો ઇંચ રાખવાનું છે સિલાઈમાં આવે એ પ્રમાણે. તો આ ટાઈપથી કળી થઈ ગઈ છે અને કળી થયા બાદ હવે આપણે આવી રીતે એને સ્ટીચ કરી લેવાની છે.
તો આ ટાઈપથી મેં સ્ટીચ કરી લીધી છે. તો આ ટાઈપથી કળી સ્ટીચ કરી અને આવી રીતે લાગે છે. તો હવે આપણો જે ઉપરનો ભાગ જે લીધો હતો નેટનો તે આપણે આવી રીતે સીપટા સીપટા મૂકી દેવાનું છે. જેટલો 3 મીટરનો છે ત્યાં કમરના ભાગે આપણે મૂકી દેવાનું છે. તો આ ટાઈપથી આપણે સ્ટીચ કરવાનું છે. નાના નાના સીપટા લેવાના છે પાસે પાસે. તો હું કે બધો ઘેર જેટલો 3 મીટરનો હતો તે કમરના ભાગે પણ આવી જવો જોઈએ, તો ફૂલ ઘેરવાળી અને સરસ લાગશે. તો આ ટાઈપથી મેં સીપટા મૂકી દીધા છે અને હવે જે નેટ ફેબ્રિક છે તેને આપણે લેવાનું છે, જે સીપટા મૂક્યા છે તેને નીચેનો. હવે આપણે વચલો ભાગ છે પ્લેન ફેબ્રિક તે આપણે ચડાવવાનું છે. તો એની ઉપર આપણે આવી રીતે ચત્તું છે તે ડિઝાઇનવાળું છે રાખવાનું છે, ઉપરની સાઈડ આપણે ઊંધું રાખવાનું છે એટલે આપણે ચેતું થાય. તો આ ટાઈપથી લઈ અને સીપટા મૂકવાનું છે. આ સીપટા સેજ આઘા આવશે, જે વચલો ભાગ છે ને તે. તો આ ટાઈપથી આપણે વચ્ચેથી હરખું મૂકવાનું શરૂ કરીએ. તો આ ટાઈપથી આપણે મૂકી દઈએ. તો આ ટાઈપથી આપણે સીપટા મૂકીને તૈયાર કરી લીધો છે પૂરો ભાગ. અને હવે નીચે આપણે જે નાનો પટ્ટો આપણે લીધો હતો તેને પણ આવી રીતે સીપટા મૂકવાના છે અને આ સીપટા પણ આપણે આઘા આઘા જ રાખવાના રહેશે. આની અંદર આપણે ફૂલ જાજુ કાપડ જોઈશે તો આવી રીતે આપણે આઘા સીપટા રાખશું ત્યારે આપણે આની અંદર ઘેર આવી શકશે. તો આ ટાઈપથી આપણે સીપટા મૂકી દઈએ અને ફૂલ ઘેર તૈયાર કરી લઈએ. તો આ ટાઈપથી મેં સીપટા મૂકી દીધા છે અને ત્રણેય પ્લેયર તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર ઘેરમાં અને સુંદર મારો ચણિયા ચોળીનો લહેંગો તૈયાર થઈ ગયો છે. તો ફૂલ ઘેર સાથે. તો આ ટાઈપથી આપણે સહેલાઈથી ઘેર કરી શકીએ છીએ. તો આ નેફાનો ભાગ છે તે મેં 2.5 ઇંચે રાખેલો છે અને આ ટાઈપથી એક સાઈડ મેં નેટનું અને એક સાઈડ સાદું પ્લેન કાપડ લઈ લીધું છે. તો નેફાના ભાગને પણ આપણે આગળથી વાળી લેવાનું છે અને ચણિયાના ભાગને નીચેથી આપણે વાળી લેવાનું છે અને પછી આવી રીતે નેફો મૂકવાનો છે. તો આ ટાઈપથી આપણે વાળેલો ભાગ છે તેને હવે આવી રીતે ઉપર નેફો ફાઇનલી ઉપરની સાઈડ ચડાવવાનો છે. તો આ ટાઈપથી નીચે અસ્તરનો તો આપણે મૂક્યો છે. તો આ ટાઈપથી હવે આપણે ઉપરની સાઈડ હવે નેટનો મૂકી દઈએ. તો આ ટાઈપથી નેફો તૈયાર થઈ શકશે. તો પહેલાં આવી રીતે વાળવું જરૂરી છે, નકર ઊંધું થઈ જશે. તો આવી રીતે વાળી અને આવી રીતે આપણે નેફો સહેલાઈથી મૂકી શકીએ. પહેલાં ઊંધી સાઈડ મૂકવાનો છે અને ઉપરની સાઈડ આપણે ચત્તો રાખવાનો છે. તો આ ટાઈપથી નેફો પૂરી રીતે મૂકી દેવાનો છે. તો આ ટાઈપથી મૂકી અને સિમ્પલ રીતે તૈયાર કરી લેવાનું છે. તો આ ટાઈપથી મેં chaniya choli આખી તૈયાર કરી લીધી છે અને આ ફિટિંગ કેવી રીતે લેવું તે સિમ્પલ રીતે દેખાડ્યું. તો આ ટાઈપથી નીચેથી પણ આપણે સિમ્પલ મેં વાળી લીધું છે, નેટ છે તે. તો આ ટાઈપથી આપણે ગોઠવી લેવાનું છે અને પહેલાં નેટને સિલાઈ મારી લેવાની છે ઠેઠ સુધી. ઠેઠ એટલે થોડુંક આપણે નેફાનું છે ત્યાં સુધી બાકી રાખવાનું છે. તો પહેલાં એ સિલાઈ મારી લઈએ. તો આ ટાઈપથી એ સિલાઈ માર્યા બાદ તે અંદરની સાઈડ જવા દેવાનું છે. તો આવી રીતે અંદરની સાઈડ લઈ જઈ અને આપણે નીચેનું કાપડ વાળી દેવાનું છે અને પછી આપણે સિલાઈ નેફા સુધી મારી લેવાની છે. તો આ ટાઈપથી આપણે chaniya choli મસ્ત તૈયાર થઈ જશે. તો આ ટાઈપનો આપણો લુક છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.